આવે હે ને મજા આવે? વારે ફેરે ખબર ને બીતો રોતો છેલ્લે તો. ધીરે. સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અટાણે અમે જઈએ દરિયે, હું ને મનીષા ને આનંદ ને બીજી મનીષા ને હેતલ ને સીમા ને કચિયો ને પ્રિયાંશ ને બધા જઈએ દરિયે. એ બધા મારે મોય ગા ને હું વાહેરે ગઈ થોડીક પૂગે ગા. હું જ્યાં જ છે, હું હાલવા માંડા હારી થઈ જા. આનંદ બધા અહીંથી વધારે મોડું થાય, મેં થેગો બધા એને. પ્રિયાંશ મારા હમ જ જોવે કે વાહે રે ગઈ. આવા આવા હું આનંદ થાકાઈ ગયો, હવે તેડા લીધો મનીષાઈ. અહીં જા આનંદ. હા, ત્રણ જણા જ છે. અમે દાદા પૂગે હા. પછી જા, અમે જઈએ દરિયે. આ જુડિયું હે બધી જંગલમાં અંદર. હાલની આપણે જઈએ તો તઈ આવીએ. આથી પાણી દેખાય. આનંદ ધીરે ધીરે. અમારા આનંદ બધા અહીંથી વધારે ઉતામે છે. આનંદ દરિયે બહુ ગમે, મજા આવે ને. હા, આ ધજા દેખાય એ દાદાની હે આવડાની. અટાણે એમ જંગલ ને વેસી ઊભા, આથી દરિયો દેખાય. આનંદ કે કે હાલ આપડી દરિયો આવે ગો. હા, આનંદ કે દરિયો આવે ગો. એટલે બધા વાહે, હું આનંદ ભાઈ મોઠે ગા. હોળી નથી દેખાતી કા તું પાછો જા. હા હાલ બીજું આ વા ઓલી કોરા હોય હેલે જોઈ રહી હોળી, વા હોળી દેખાય. હા, આ કામ હે નથી ખબર. આ કી ખે દરિયામાં કામ હોય અમને તો નથી ખબર. કઈ આનંદ હેવાર હોય તો હોય ને હેવાર.
હા.
આખા કિનારે, આખા ઓલામાં ઈ જ છે. અનંત, અહીંયા આપણે દરિયામાં થોડું જવાનું હે, ધોડવું ને. દરિયો તો સેટો બહુ હે અટાણે. બધો અહીં હેવાર જ છે. ડગલો બનાવ્યો, કઈ ન ઘટે અસલ નો હે. જે બનાવવું એમાં. ઓહો, કાન ભૂલે ગયો તો કઈ. આનંદ દરિયા મજા આવે ને. ટાણે દરિયામાં જઈએ, દરિયો તો સેટો હે. આનંદ હેઠો ઉતર્યો હતો,
એવું તે કેમ બધા આવું આવું તે
હેઠો ઉતરે જા હેઠો, ધીરે ધીરે
પૂપી જા ટી શર્ટ.
ભૂગે આવ્યા દરિયા. હજુ તો લેરું તો સેટ્યું હે.
એ કપાળા મસ્તી.
આનંદ ધીરે ધીરે કયું જોવા. દરિયો એટલો સેટો હે, નકો વાં હોય એટલું લીલું દેખાય ને ના સુધી આવે. આનંદ મજા આવે. વારે ફેરે ખબર ને બીતો રોતો છેલ્લે તો. ધીરે. ના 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 ના, તું નહીં લે. ના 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 ના, મારે નથી નાવું. તું નહીં લે, તું હજી અહીંયા આનંદની તો આગળ જાવું. આ તો બાથી ખબર ને, આ તો કાં હે ઈ? હે હા, તો પછી
એ ચાલ આનંદ ફટાફટ દે જા.
હા, આનંદ કામ તું કરો? દરિયામાં ન નાખવાનું હોય એ અફાળું દરિયા. એ કામ કરો આનંદ? હે, કામ કર. હા હા, તી તો પાણી આવી એટલે વિખાઈ જાય તારો ખાડો. હા, ભરતી ચાલુ થઈ ગઈ દરિયામાં, પાણી આ પૂગે આવ્યું. નકા આવ્યા ને તાર સેટ ઓલી કરાવતું પાણી. આનંદ ને ફૂલ મજા આવે અત્યારે દરિયે. નકર વારે ફેરે દરિયા આવીએ એટલી પાણીમાં પગ જ ન દે આનંદ.